હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવ્યું છે ચણા મેથીનું કેરીનું મિક્સ અથાણું. તો ફ્રેન્ડ્સ, અમને તમને અત્યારે હાલ હું આ રેડી જ બતાવી રહી છું, પણ એમની એની રેસીપી હું તમને કહું છું કે આ રેસીપી આપણે કેવી રીતે કરવાનું હોય છે. જે ચણા હોય કાચા સૂકા, એ ચણા આપણે આપણે ખાટા પાણીમાં પલાળી દેવાના છે અને મેથી પણ આપણે સાથે જ પલાળી દેવાની છે. આપણે જોઈએ એ પ્રમાણે આપણે પલાળી દેવાની છે. એ આખી રાત પલળવા દેવાની છે. ત્યારબાદ એ ખાટા પાણીમાંથી આપણે મેથી અને ચણા કાઢી અને થોડીવાર બે કલાક સૂકવી દેવાના છે. ત્યારબાદ આપણે સંભાર મિક્સ કર્યો અથાણાનો મેથીમાં અને ચણામાં. ત્યારબાદ આપણે કેરી પણ મિક્સ કરી દીધી અને તેલ ગરમ કરી અને પછી આપણે તેલ ઠંડુ પડવા પડવા દીધું અને ત્યારબાદ આપણે આ અથાણું મિક્સ કરી દીધું છે આ રીતે. તમે જોઈ શકો છો, આપણું અથાણું ચણા મેથીનું રેડી થઈ ગયું છે. તો આપણે હવે બોટલમાં ભરવા જઈ રહ્યા છે. અને આખો દિવસ આપણે આ રીતે તેલમાં અથાણું આ રીતે રવા દીધેલું કે મેથી સરસ ફૂલીને રેડી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણું ચણા મેથીનું અથાણું રેડી થઈ ગયું છે. દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે, જોઈ શકો છો. આમાં મેં મિક્સ કર્યું છે, ઘરે સંભાર બનાવેલો છે અને થોડોક રેડી સંભાર છે. તો એ રીતે આપણે મિક્સ કરીને અથાણું બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અમારા ચણા મેથીના અથાણાની રેસીપી તમને કેવી લાગી? તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો ફ્રેન્ડ્સ, અને કોમેન્ટ્સમાં મને જરૂર લખીને મોકલશો કે તમને મારા અથાણાની રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, આપણે મળીએ બીજા વિડીયોમાં. Thank you.
Just wanna be with you. Just wanna be with you.